લ્યો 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 એલા.
થાશે છોકરા ભૂખ્યા ને ખબર સુધી ખૂટે એમ જ નથી હો.
યો યો કાબલ યો,
ના મારા બેટા ખાવું ખાવું કરતા હતા.
ઈ નહીં ભાગે. તું આમ આગી રે.
રાતનો હારો લાગે હોય હારો.
આ તો ખારું હે, આ તો ખારું હે.
હે લાખાભાઈ,
ઓ આ મારા બેટા ખારું છે, ખારું કેટલી મિશ્રી નાખી બોલ મોટા ભાઈ.
આ હારા કેદુના રખડે કોઈ દાંત નથી કર્યા
એ હે
એ ભાંગ જ ગયા કરે નકરી.
લાગતા.
એ રૂપાભાઈ, આ છોકરો નહીં ખબર પડે, તું સાખીને ભાઈ.
લેને સાકી.
હા હા
હે લાખાભાઈ, આ છોકરાની વાત તો હાચી હો.
હો એલા ભાઈ તું ખોટો લાગે. હું લાખી રે લાખી મિશ્રી સાહેબ.
તો તમે સાખો,
મારે એકાદશી છે.
અરે મારે ત્રણ દેશી તોડી નાખો બીજું હું.
તમે બાકડા નો તોડ નાખતા હો.
ઓ એ ભાઈ, એ ભાઈ,
તમને બધા હમણાં પોલીસ વાળા લઈને વહી જવા.
એલા ભાઈ અમારો લાખો નો માલ બગડી ગયો. હાલ્યા છે તો પોકરણગઢના પાદર થી.
હું લેવો રોવા હું લેવો રોવા ભાઈ, અમારે લાખો રૂપિયાનો માલ બગડી ગયો છે. અમે હાલ્યા હતા પોકરણગઢ થી. હા
હા, બે શેડાળા છોકરા હતા આવડા આવડા. હે એ પગમાં પડે.
એ પગમાં પડો,
હે
પગ ઉઘાડો છે, રાવા જો.
હે લાખ નથી પોઠું રે હલકારી રે મારવા દેશના વણઝારા.
રે મારવાડ દેશના વણઝારા,
લખનાથી ફોટું હલકાની રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આવ્યો પોકરણગઢના પાદર રે મારવા દેશના વણઝારા.
રે મારવાડ દેશના વણઝારા.
આ પ્રભુ નાના હતા ને નહોતા ઓળખ્યા રે મારવા દેશના વણઝારા.
નાના હતા નહોતા ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
અમારો બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
તારો બગડેલો માલ સુધારું રે, જય સંતોન શ્રી રામ રામ છે.
એ હું તો
સોનાનું સત્તર ચડાવો રે મારવાડ દેશના વણઝારા.
તને સવાયા નાણાય પાવું રે, જય સંતોન શ્રી રામ રામ.
એ મારો
એટલો ગુનો માફ કરજો રે મારવાડ દેશના વણઝારા.
તારા બધાય ગુના માફ કરું રે, જય સંતોન શ્રી રામ રામ છે.
અરે પ્રભુ, તમે નાના હતા ને અમે તમને ઓળખી શક્યા નહીં. અમારો બગડેલો માલ સુધારો, અમારો ગુનો માફ કરો.
અરે વણઝારાઓ, તમે મારા ઘણા ગુના કર્યા હોય છતાં મારા શરણે આવ્યા છો ને તે તારા બધાય ગુના માફ કરું છું, પણ સાથે સાથે તને એક વચન આપું છું જેથી કરી તને યાદ રહે. આ એક માદળિયું છે, તું તારા કંઠે ધરજે અને કોઈ દિવસ જૂઠું ન બોલતો. તારી પોઠીનો સોયા નાણાં ઉપજશે, એમાંથી અડધા સ્વાર્થે અને અડધા પરમાર્થે વાપરજે અને જગતમાં તું લાખા વણઝારા તરીકે ઓળખાય છો.
બહુ સારું. બોલ એ રામા પીરની જય. એ તમને ભજે છે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ખમારે ખમારે બળ્યા રણુજા નારાયણ. એ પાંચમો
પડશો રે લાખા વણઝારાને આપો, પડશો રે લાખા વણઝારાને આપો.
બગડેલો માલ સુધાર્યો સુધાર્યો, ઘણી રે ખમારે બળ્યા રણુજા નારાયણ.
સુધારો સુધારો ઘણે ખમારે બળ્યા રણુજાના. અરે રામાપીર બાપા, અમારો લાખો રૂપિયાનો માલ હતો, બધો બગડી ગયો છે.
અરે વણઝારણ, તું ભલે વણઝારણ છો પણ આજે તું મારી આગળ ક્ષમા માગે છો. તું આજે ખાલી વણઝારણ નહીં પણ આજ હિન્દવાની તું આજે બેન છો હો બેન.
એ વન રાતે વનમાં લાખી વણઝારી પોકારે, એ બગડેલો માલ સુધારો જી હો, વારે પધારો મારી વારે પધારો. માતા રે મીનળ દેના પિતા રે જમલ રાય, એને તલ દેના બાલ્યા રે પરધારો જી હો, મારી વારે પધારો મારી વારે પધારો.
વન રાતે વનમાલા કી વણઝારી પોકારે.
અરે વણઝારણ, તું જ્યારે આ રામદેવને પુકારીશ ને તારે તારો વીરલો થઈ તારી સામે ઊભો છે હો વણઝારણ.
બોલે રામા પીરની જય. પેલા રૂપાભાઈ, આપણે સિટી ગોતવું પડશે.
ઓ
આપણને રામા બાપાએ કીધું સવાયા નાણાં અપાવવું એમ.
હાલો હાલો, આમ ક્યાંક આગા ન્યા જ આવી.
વાણિયા લોકો રહેતા હોય ને આપણે વેપાર કરવા જવું પડે. હાથ પાડતો.
હલો, મિશ્રી લેવી કો? મિશ્રી
હલો, મિશ્રી આવી ગઈ, મિશ્રી.
હું વેસો ભાઈ?
મિશ્રી મિશ્રી
મિશ્રી એટલે શું કહેવાય ભાઈ?
મિશ્રી એટલે હાકર.
હા કરે હું કહું
હા કર. અરે શેઠ, અમે મારવાડમાં છે ને હાકર ને મિશ્રી કહી છે.
એટલે મારવાડથી આવ્યા વેસવા, એટલે તમે એના મિશ્રી કહેતા હશે.
ઠેઠ મારવાડથી હો શેઠ. મિશ્રા કે મિશ્રી એને.
એટલે એટલે મને એમ થયું કે પૂછી લો આ ભાઈઓને હું વેસે છે.
અને હા હા એમ,
લાગ્યા તો મારવાડા જેવા વણઝારા.
હા એમ, વણઝારા વણઝારા શેઠ.
બતાવો જઈ માલ.
રૂપાભાઈ દેખાડ દેખાડ માલ.
જો તમારું મોઢું સામું દેખાય.
ના ના માલ તો સારો છે, પણ હવે
સાખો ને
ના ના માલ સારો.
રૂપાભાઈ દાંતનું નબળું પડી ગયું લાગે છે શેઠ નું, એટલે નહીં સાકે.
દાંતનું નબળું લાગે.
હે ભાઈ, હું આના ભાવ રાખ્યા છે?
હવ ભાવ ભાઈ
ભાવ તો
ચાલીસ લાખ શેઠ.
ચાલીસ લાખ જેવું છે.
હે ભાઈ,
હવ
તમે ચાલીસ લાખ કોઈ દે પાયા?
લે શેઠ ભાડ્યા હોય તો તો ધંધો અમારે તો મોટા ગોદામાં ફેર્યા હોય પોઠ.
આ તમારા આ તમા જુઓ, ધંધો કરવા નીકળ્યા હોય ને
તમે આ પોઠું તો જોવો, એમ કેટલી લઈને આવ્યા છે?
હા
તો વ્યાજબી ભાવ કયો તો બેયનું હાલે. હું વાણિયાને દીકર્યો.
હે હા બરાબર છે.
હા
હે રૂપાભાઈ ચાલીસ હજાર આપી દઈશું.
હા,
ચાલીસ હજારનું કઈ ને હે શેઠ
હા,
ચાલીસ હજાર આપી દેજો ને,
ચાલીસ હજાર આપજો. લો ને વાજબી કરી દીધા. હા
હવે કઈ ચાલે એમ
હે
હવે નહીં ચાલે એમ.
થોડુંક કા કરો.
પણ શેઠ માલ પ્રમાણે જગાત તો હોય ને, માલ તો ખરી તમે
એ તો બરોબર છે, પણ તમે ક્યાં જગા જ ભરી
ભરીને આવ્યા તો જ તને ઠેઠ મારો એમના મને આવવા દે, અમને એમનામાં આવવા દે અમને અહીંયા.
ઠેઠ મારવાડથી ભરતા ભરતા આવ્યા છે અહીંયા. પછી અમને કાંઈક વાહે વધે એવું તો અમારે રાખ કરવું પડે કે નહીં?
હા એમ.
નથી કે હાલે એમ ભાઈ?
હે રૂપાભાઈ, હા હા શેઠ સે બે કંજૂસ એટલે નહીં હાલે એવું લાગે.
હવ
આવ જ રહેવું આપણે એમ કરતા. હે શેઠ છે ને
હા,
પાંચ પાંચ ની આઠ આપી દીજે, બરોબર?
રાખી હાલો
બરોબર ને?
હવે.
લાવો પૈસા રાખી.
તો એ તમે પૈસા છે ને અત્યારે છે ને મારા ખિસ્સામાં ન હોય,
હા, ખિસ્સામાં ન હોય છે, બરાબર.
એટલે હું જાઉં છું પેઢીએ, પણ તમે હાથ પાડ્યો એટલે ઊભો રહી ગયો.
પેઢી. હા હા,
એટલે હવે તમારે પેઢીએ તો ના પડ્યા છે, પણ તો તમે ઘરે જઈને લઈ આવશો
એમ. હા, એમ તો શેઠ લઈ આવી. એમાં શું તમે સરનામું લખી દો તો લઈ આવી.
એમ? હા હા, સરનામું લખી દો.
હા એમ.
તમારું નામ શું ભાઈ?
હે, અમારું નામ સરખો.